ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસકંપા ખાતે અતિ વિશાળ સંખ્યામાં ભવ્ય ઉજવણી થઈ. ભારત દેશ આઝાદ થયાને ઓગણએંસીમાં વર્ષની સ્વાતંત્ર્ય પર્વ આજે આદર્શ પ્રાથમિક શાળા દામાવાસકંપા અને શ્રીમતી આર એમ મકાણી ઉચ્ચતર માધ્યમિક શાળાના બાળકો અને શિક્ષકગણ સાથે વડીલો, યુવાનો, માતાઓ પ્રભાત ફેરીમાં જોડાયા. આ પ્રભાત ફિલ્મ એક ગામમાંથી આટલી વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ એકત્રિત થયા એ એક બહુમૂલી મોટી ભારત દેશ માટે સન્માનિત વાત છે. બાદ બંને સ્કૂલોનું ધ્વજવંદન પટેલ રમણભાઈ માવજીભાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું અને આ પ્રસંગે પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રામભાઈ રાવળ શ્રીએ સ્વાતંત્ર્ય પર્વ વિશે માહિતી આપી હતી અને હાઈસ્કૂલના આચાર્ય શ્રી દીપેશભાઈ પટેલે શિક્ષણ થકી આઝાદી માટે અને આઝાદીથી પ્રગતિ સુધી જરૂરિયાત પર ભાર મૂકેલો હતો. આ પ્રસંગે ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશ પી પટેલે શાળાના પરિણામને અભિનંદન બાદ ભારત દેશને વિશ્વગુરુ બનાવવા માટે તિરંગાને સન્માન આપવા માટે અને દેશની સતત પ્રગતિ માટે સૌને સ્વદેશી અપનાવવા જણાવેલ હતું. આ પ્રસંગે શાળાના મંત્રી શ્રી ડાયાભાઈ અને ઉપપ્રમુખ શ્રી માવજીભાઈ અને ડેપ્યુટી સરપંચ શ્રી રામભાઈએ પ્રાસંગિક ઉદ્બોધન કરેલ હતા. તેમજ આ પ્રસંગે સરપંચ શ્રીમતી પુષ્પાબેન ડાબી અને ડીઆરસીયુ મેમ્બર શ્રી મોહનભાઈ ઉપસ્થિત હતા અને તેમને શાળા પરિવાર દ્વારા રેલવેની કામગીરી બાબતે બિરદાવવામાં આવેલા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શૈલેષભાઈ પ્રજાપતિએ કરેલ હતું. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.
એવો આપણે નેમ લઈએ. આ વિસ્તારની અંદર સાહેબે કીધું તે પ્રમાણે દીકરીઓમાં શિક્ષણ ખૂબ ઓછું છે. દસમા ધોરણની અંદર ઊંચા નંબર પ્રાપ્ત કરવાવાળી દીકરીઓ અગિયારમા ધોરણની અંદર આપણી શાળામાં એડમિશન નહોતું લીધું. ઘરે ઘરે જઈ અને રીતેશભાઈએ એ દીકરીઓના વાલીઓને સમજાવ્યું અને છતાં પણ એ દીકરીઓ બહુ જ મહેનતે. જો સ્ત્રીઓ જાગશે તો જ દેશ પરિવર્તન થશે, કેમ કે બાળકની અંદર શિક્ષણ એ ઘરેથી પહેલું મળે છે. એટલે આ તબક્કે આઝાદીના દિવસે નિમિત્તે હું દરેકને એવું મારું
गले गले में नारा है, गले गले में नारा है। આજનો દિવસ કેવો છે? આજનો દિવસ કેવો છે? તારોને બાટલે.
આપણા ગવર્નર માઉન્ટ બેટન હતા. આપણે સૌ જાણીએ છીએ, અંગ્રેજોને આઝાદી આપવી નથી, છતાં બળજબરી એમના લોકસભામાં કાયદો કાયદો પસાર થયો, લિબરલ પાર્ટીએ મંજૂરી આપી અને આપણને આઝાદી મળી. પણ મનમાં અંગ્રેજોનામાં પીડા હતી. એમને એમ હતું કે ભારત સક્ષમ નથી, તે આઝાદી સ્વીકારી નહીં શકે. પરંતુ આપણી જોડે ગાંધીજી, સરદાર પટેલ અને નહેરુ જેવા ભણેલા વ્યક્તિઓ હતા. આ શિક્ષણ સંકુલ છે, એનું મહત્વ સમજાવું શિક્ષણનું. માઉન્ટ બેટનને એમ હતું કે આઝાદી આ લોકો ચલાવી નહીં શકે, ફરી પાછો દેશ અમારા જોડે જ.